જય માતાજી ખેડૂત ભાઈઓ, તો ફરીથી માહિતીના વિડીયોમાં આવી ગયા છીએ. હું છું Gujju ખેડૂત રાજુભાઈ દયાતર અને મહાવીરસિંહ એક ખેડૂત પુત્ર. તમે વિડીયોમાં ક્યારેક ક્યારેક જોતા હશો, તેની વાડીએ પણ આપણે મુલાકાત કરવા જાય છીએ અને અવારનવાર પણ બોલાવે છે. તો ખાસ ને ખાસ આજ માહિતી આપવાની છે ઉનાળુ પાક. ઉનાળુ પાકમાં શું વાવેતર કરવું જોઈએ, કેવું ખેતર હોવું જોઈએ, કેવું વાતાવરણ હોવું જોઈએ અને ખાસ પાયામાં કયું ખાતર નાખવું જોઈએ જેથી આપણે સારું ઉત્પાદન મળી શકે, એના વિશે ખાસ માહિતી આપવાની છે. તો છેલ્લે સુધી વિડીયો જોજો. રાજુભાઈ.
પહેલાં તો બધા ખેડૂત ભાઈઓને મારા રામ રામ. ખેડૂત ભાઈઓ, આજે આપણે ઉનાળામાં વવાતા પાક જેમ કે તલ, અળદ, મગ, સોરી, બાજરી, એમાં પાયાનું ખાતર કયું નાખી શકાય, કયા પાકમાં કયું ખાતર નાખી શકાય અને કેવું હવામાન પસંદ કરી શકાય એના વિશેની સંપૂર્ણ માહિતી આપીશ. અને અંતમાં ખાસ વાત, તો બન્યા રહેજો વિડીયોના અંત સુધી. હવે નિલેશભાઈ, પાયાના ખાતરમાં તો એવું હોય લગભગ જે તલ, મગ, અળદ, સોરી, ઘણા ખેડૂત મિત્રો બાજરી પણ વાવતા હોય, તો એના માટે પહેલાં તો ફોસ્ફરસ હર પાકમાં અગત્યનું જો કોઈ ખાતર હોય તો ફોસ્ફરસ છે. તો ખેડૂત મિત્રો, ફોસ્ફરસ તો નાખવાનું જ. અને તુવેર, જેમાં તુવેર વાળું હોય, તુવેર વઢાઈ ગઈ હોય એને જ લગભગ વાવેતર શક્ય સાહે. તો એમાં પણ તુવેર પણ વધારે ફોસ્ફરસ લેતી હોય અને આપણે ઉનાળુ જે પાક વાવી જેવા કે તલ, મગ, એને પણ ફોસ્ફરસની વધારે જરૂર પડતી હોય. તો એના માટે ડીએપી જે ખેડૂત મિત્રો વર્તે છે, એમાં 11% નાઇટ્રોજન આવે અને 46% ફોસ્ફરસ આવે. તો અને બીજું નાખવું પડે સલ્ફર, પોટાશ. તો ડીએપી વાવી તો કેટલું નાખવું? તો ડીએપી નાખો તો 10-12 કિલો, એના ભેગું સલ્ફર નાખો તો 90% સલ્ફર નાખો તો વીઘે 1.5થી 2 કિલો અને પોટાશ 2 કિલો. આ થઈ એકની વાત. હવે આવી વાત આપણે એનપીકે, જે ખેડૂત મિત્રો બધા વર્તે છે, એનપીકેમાં તો ઘણા ખાતર આવે, પણ આપણે અગત્યનું ખાતર છે એની જ વાત કરશું. જેમ કે 12-32 હોલ, 12% નાઇટ્રોજન આવે, 32% ફોસ્ફરસ આવે અને 16% પોટાશ આવે. તો એ કેટલું વાવવું ને એના ભેગું શું નાખવું જે પોટાશ અને સલ્ફર રૂપમાં? તો 12-32 હોલ લ્યો તો ખેડૂત મિત્રો વીઘે 12 કિલો નાખવાનું છે અને એના ભેગું સિંગલ સુપર ફોસ એડ કરી દેવાનું છે. એના ભેગું વધારે કાંઈ નાખવાનું થતું નથી, કારણ કે સિંગલ સુપર ફોસમાં જો ઝીંક આવે છે, બોરોન આવે છે, સલ્ફર આવે છે, 14% સલ્ફર આવે છે, કેલ્શિયમ આવે છે અને 16% ફોસ્ફરસ આવે છે. એટલે ખેડૂત મિત્રો, હું તો તમને એમ કે ઉનાળું કોઈ પણ પાક વાવતા હોય 12-32 હોલ 10થી 12 કિલો અને સિંગલ સુપર ફોસ વીઘે 15થી 20 કિલો વાવી દો, એટલે એમાં બીજું કાંઈ નાખવાનું થતું નથી.
આ છે પાયાના ખાતરની વાત નિલેશભાઈ. હવે કયો પાક કઈ વાવી શકાય અને કેટલા દિવસે પાકે? તો ખેડૂત મિત્રો, તલની મેં તમને અગાઉ માહિતી આપી દીધી છે કે આ તલ વાવવા જોઈએ, તોય આજ થોડાક કહી દઉં. તલ વધારે તો 5 નંબર અને 6 નંબર પસંદ કરવા જોઈએ, જે બહુ સારી જાત છે ને સારું ઉત્પાદન આપે છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરી ઉનાળુ મગની, જે ટૂંકે ગાળે પાક તો ઉનાળામાં પાક છે અને ઉત્પાદન પણ સારું આપે છે અને ખેડૂત મિત્રોને પ્રોફિટ પણ એમાં સારું રહે છે, જો પાણીની સુવિધા હોય તો. જો એમાં ગુજરાત મગ 5 અને ગુજરાત મગ 6, જે 6 નંબર મગ આવે છે ગુજરાત ખેડૂત મિત્રો, એ બહુ સારી જાય છે, ઉત્પાદન પણ સારું આપે છે. લગભગ વીઘે એનું જો સારું ખેતર અને સારું પાણીની હોય અને સારી સારવાર હોય તો 15થી 18 મણ પણ ઉત્પાદન ખેડૂત મિત્રો આપી શકે. 6 નંબર નવી જ વેરાયટી છે, પણ આમાં કાળજી એક રાખવાની છે ખેડૂત મિત્રો. આજ પાછો ખાસ કહી દઉં કે બિયારણ કોઈ પણ લ્યો, જે વિશ્વાસુ એગ્રો એજન્સી હોય એની પાસેથી જ લેવો, નકર બિયારણમાં બહુ ભેળસેળ આવે છે. ઘણા તલ ગયા વર્ષે એમાં ફાલ નથી લાગ્યો, આયલા જ ગયા, માં થોડોક એમાં ફાલ લાગ્યો નથી. પછી મગમાં પણ એવું જ થયું કે જે પ્રાઇવેટ કંપનીના મગ વાવ્યા હતા, એ એકે તો ગુજરાત 6 વાવ્યા હતા ખેડૂત મિત્રો, એમાં પણ દગો નીકળ્યો. એટલે એ તો જે બનાવટી ડુપ્લિકેટ બી હોય તો જ શક્ય છે, એમાં પણ ફાલ નહોતો લાગ્યો. એટલે બી તમારે પહેલાં તો જે હું તો કહું સરકારી એજન્સી અથવા કૃષિ યુનિવર્સિટીમાંથી જ બી લેવું, આપણે રૂપિયા દઈને લેવું, બરોબર?
બરાબર છે.
એટલે કોઈને વાતમાં આવી અને છેતરાવું નહીં. અને બિયારણ કે ખાતર કોઈ પણ વસ્તુ લ્યો ખેડૂત મિત્રો, એનું બિલ પાકું તમારી પાસે રાખવાનું છે. એની જે બેગ અથવા જે તમે થેલી કહેતા હોય એ તમારા પાસે રાખવાની છે. એટલે પાછળથી જો એમાં કાંઈ નીકળે તો આપણે એની ઉપર કાર્યવાહી કરી શકી અને એ કાર્યવાહીમાં અમે તમારી પૂરી મદદ કરશું. પણ કઈ કરી શકી કે તમારી પાસે બિલ અને બેગ હોય તો, બેગ થેલી હોય તો પ્રૂફ જોઈ, એટલે અમે એને ખુલ્લા પાડશું. પણ આ બે વસ્તુ ખાસ હાસવજો, એક દવાનું બિલ, દવા અથવા બિયારણનું બિલ અને થેલી. તો 100 નંબર ખેડૂત મિત્રો જે મગ આવે એ બહુ સારું ઉત્પાદન આવે છે. અને હવે રહી અડદ. અડદમાં તો ઘણી વેરાયટી આવે છે, એમાં કોઈ પણ બી લ્યો ખેડૂત મિત્રો સર્ટિફાઈ જ લેવાનું છે. રિસર્ચ આવતું હોય પ્રાઇવેટ કંપનીનું, પણ મારી એવી આથી ભલામણ છે કે સર્ટિફાઈ જ બિયારણ લેવાનું. તો મેં કીધું હતું કે અંતમાં ખાસ વાત ખેડૂત મિત્રો, આ ખાસ વાતમાં જે આપણે દવા મહાવીરભાઈ નેદણનાશક નેદનાશક જે દવા આપણે છાંટી છે, એ કી છાંટવી અને કેમ છાંટવી? તો ખેડૂત મિત્રો, દવા કોઈ પણ કંપનીની સારી લેવી. પેન્ડી મિથિલ 30% દવા જે આવે છે, બધા ખેડૂત મિત્રો ઓળખે જ છે. તો એને કઈ પદ્ધતિથી છાંટવી તો આપને સારું રિઝલ્ટ આપે. ઘણા ખેડૂત મિત્રો કોરવાણ પાણી પાય અને બીજે ત્રીજે દિવસ છાંટતા હોય, પણ ખેડૂત મિત્રો એમાં એ રિઝલ્ટ આપે નહીં, 50% જેવું રિઝલ્ટ આપે. કારણ કે એનું કામ એવું છે કે બીને ઉગતા પહેલાં નાશ કરવાનો. ખેડૂત મિત્રો ખાસ યાદ રાખજો, બીને ઉગતા પહેલાં નાશ કરવાનો. તો આપણે એક પાણી પાઈ દીધું, બે દી હોઈ ગયા એટલે બીમાં કોટો અથવા અંકુર ફૂટી ગયો હોય, પછી દવા કોઈ કામ આપતી નથી. તો એને કેમ આપવી? તો કે એને પાણી સાથે નહીં, પણ પાણીની આગળ પંપે હું એ છાંટવાની, સ્પ્રે હું એ. ઘણા ખેડૂત મિત્રો પાણી હારે પાઈ દેતા હોય, એ પદ્ધતિ કંપની પણ ના પાડે અને હું પણ અહીંથી એ ભલામણ કરતો નથી. કારણ કે આપણા ધોરિયાથી જે પાર્યું હોય અડધું, ભાઈ નીલેશભાઈ, એમાં પાણી વધારે ઉતરે એટલે એમાં દવા પણ વધારે ઉતરતી હોય અને પાછળના ભાગમાં પાણી પણ ઓછું ઉતરે અને દવા પણ ઓછી ઉતરતી હોય.
વધારે ઉતરે.
તો એનો બેસ્ટ આઈડિયો કયો કે બેસ્ટ કઈ રીતે છાંટી શકાય? તો કે પંપમાં 80થી 100 ml નાખી અને પાણી આગળ સાઈટે જાઓ અને પાછળ પાણી પાઈએ જાઓ એટલે બહુ સારું રિઝલ્ટ ખેડૂત મિત્રો આવે છે. હું આ 5-6 વર્ષ એ જ રીતે ખેડૂત મિત્રોને ભલામણ કરું છું અને રિઝલ્ટ પણ સારું આવે છે. તો આ રીતે જ તમારે છંટકાવ કરવો અને વીઘે 4 પંપ દવાના કરવા ખેડૂત મિત્રો. આ હતી આજની ખાસ વાત. અને ખેડૂત મિત્રો, અમે જે કહી છે હું તમને હજી એકવાર કહું, તમે કોઈ પણ દવાનું અથવા કોઈ પણ બિયારણનું બિલ હાસવજો અને પછી અમને એવું કંઈ નીકળે તો ફોન કરજો. અમારી ટીમને રૂબરૂ આવશે, તમારી જેટલી તમને વળતર આપવાની કોશિશ પૂરેપૂરી અમારા તરફથી કરીશું.
તો ખેડૂત ભાઈઓ, આજની આ માહિતી હતી ઉનાળુ પાકમાં. અને ખાસ ભાઈ અમારે મહાવીર ભાઈને અમે વાત ગમે છે કે તમે જે આ કામ કરો છો, તમે જે માહિતી આપો છો, તમે જે દવાની કિંમતો કહો છો એ બહુ સારી હોય છે અને બધા ખેડૂત ભાઈઓને ખબર પણ પડે છે. એટલે ખાસ આજે અમારા ભેગા આવ્યા છે કે તમે કઈ રીતના બધું કરો છો. મેં કીધું હાલો ભાઈ, આજે તમે તો બીજું શું હોય, આમ તો એની વાડીએ જતા જ હોય.
તો મહાવીર સાહેબ બે શબ્દ.
તો મિત્રો, આ વિડીયો કોઈ મનોરંજનના માધ્યમથી બનાવવામાં નથી આવતો. આ એક સચોટ માહિતી જે પોતે 5-7 વર્ષ આ ફિલ્ડમાં ગામને લોકલ માણસોને જે કઈ કઈ ન બરકતા હોય તો હમેથી જઈને વાત કરે કે આમ છે તેમ છે, કે એમ કરતાં કરતાં આટલા જે સોશિયલ મીડિયાનો યુગ આવ્યો એમાં બે ભાઈઓ ભેગા મળીને ઝંપલાવ્યું છે. તો શું કહેવાય, આપણે એને સાથ આપજો ને સહયોગ આપજો, લાઈક ને શેર તો બધું ઠીક છે, પણ થોડુંક સમજો જેવું છે, થોડુંક સમજજો.
ખેડૂત મિત્રો, જે હું અહીંથી ભલામણ કરું એ ઉપયોગ કરો નહીં તો કાંઈ નહીં, પણ શાંતિથી સાંભળજો, જો યોગ્ય લાગે તો જ કરજો. અને કી દવા કઈ છાંટવી એની અમે ભાવ સહિત વિડીયો બનાવતા જ રહી છે. તમે જો અમારા રેગ્યુલર વિડીયો જો એટલે તમારે એગ્રોવાળાને પૂછવું નહીં પડે. દાખલા તરીકે કોઈ પાકમાં ઈર આવ્યું એટલે તમને ખબર પડી જાય કે રાજુભાઈ શરૂઆતની સ્ટેજમાં આ દવા છાંટવાનું કહેતા હતા. એટલે રેગ્યુલર અમારા વિડીયો જોતા રહેજો, તમને દવા, પાક, બિયારણ, ખાતર સંપૂર્ણ માહિતી મળતી રહે.
તો અમારી અવારનવાર કોશિશ હોય હર પાક વિશે માહિતી આપવાની પણ કોશિશ હોય છે. તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો અવશ્ય કોમેન્ટ કરી દેજો. નવા હોય તો ચેનલને કોમેન્ટ કરી દેજો અને હા, ખાસ ને ખાસ આ વિડીયોને શેર તમારા સગા સંબંધીને કરી દેજો. આજની આ માહિતીમાં બસ એટલું જ હતું. મળીએ છે બીજા માહિતીના વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
જય માતા.